મેળાના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રણુજા હેડવાનો આઠમો દિવસ છે. રાત્રે પેટ્રોલ પંપ રોકાવાના હતા, સવારે 4 વાગે નીકળી ગયા છીએ ને અત્યારે 6 વાગી છે. તમે જુઓ સવાર સવારનો નજારો. રાજસ્થાનમાં આ ટાઈપ કૂવા કરેલા હોય છે, તો વરસાદ આવે એટલે પાણી એમાં સ્ટોર થાય. તમે જુઓ, પછીના તમને બતાવી દઉં, આ ટાઈપના કૂવા હોય. એ ટાઈપના કૂવા હોય તે આખું ચોમાસામાં પાણી ભેગું થાય, બારે માસ વપરાય.
મને કોઈ ખબર જ નહીં.
થઈ જઈશ અને આપણા કેમ્પે રોકાવાનું છે. તમે જો આપણી આ ગાડી પડી, કેમ્પ છે, આ કેમ્પ ને આપણી ગાડી પડી છે. હજી આપણે થોડા આગળ છીએ, જઈએ છીએ બાડમેર હાઈવે આગળ જઈએ. તડકા હેડ્યા હતા એટલે પછી આગળ રોકાઈ ગયા હતા. જુઓ આ કેમ્પે આપણે રોકાઈ ગયા હતા, હવે હેડ્યા છીએ ઠંડા સોયા. તો બ્લોગમાં બન્યા રહીજો. જોવા નજારો હા રે, હું આના સિવાય બીજું કોઈ જોવા જ નહીં મારે. એકવાર હેડી જરૂર આવજો રામાપીરના દર્શન કરવા. ગાઈસ, આપણે ભીખુદા ગામથી બહાર નીકળી ગયા છીએ. જોવા તમે આ બાવળિયા વન છે, તમારી નજર જાય ને એટલો બધી ભાઈ બાવળિયા જ દેખાય, બીજું કોઈ દેખાતું જ નહીં. તમે જોઈ શકો એટલું બાવળિયા વન જ દેખાય ખાલી.
તો ગાઈસ, રાતના વાગ્યા છે 10 ના આપણે રસ્તામાં 7 કિલોમીટર આવી રોકાઈ ગયા છીએ. તો એક આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. જમી લીધું છે. જય રામાધણી લખવાનું ભૂલતા નહીં.